ધંધુકામાં ભવ્ય રક્તદાન કેમ્પ યોજાયો, બે હજાર પાંચસોથી વધુ બોટલ લોહી એકત્રિત, રાષ્ટ્ર સેવાની અનોખી ભાવના. ધંધુકા યુવા બ્લડ ડોનેટ ગ્રુપ અને આસ્થા ફાઉન્ડેશન તેમજ જય હિન્દ ગ્રુપના સંયુક્ત ઉપક્રમે ધંધુકાની શ્યામઘાટ શાળામાં વિશાળ રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં બે હજાર પાંચસોથી વધુ બોટલ લોહી એકત્રિત કરવામાં આવ્યું. વિમાન દુર્ઘટનામાં મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા તથા રાષ્ટ્રભાવના સાથે રક્તદાન કરી દેશ સેવામાં સહભાગી થવા વિશેષ કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમનું ઉદ્ઘાટન ભાલ પંથકના સંતો અને મહંતો દ્વારા દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવ્યું હતું. પ્રથમા અને રેડ ક્રોસ સોસાયટી જેવી વિખ્યાત બ્લડ બેંકોના સહયોગથી સમગ્ર કાર્યને સફળતાપૂર્વક અમલમાં મુકાયું હતું. પ્રતિભાગી દરેક રક્તદાતાને પ્રોત્સાહન રૂપે સીલિંગ ફેન આપવામાં આવ્યો હતો. તેમ છતાં અનેક યુવાનોએ પ્રોત્સાહન ઇનામ વિના માત્ર દેશ સેવાની ભાવનાથી રક્તદાન કર્યું હતું. આ ભવ્ય ભવાની બિલ્ડર ઉપેન્દ્રસિંહ ચાવડાની આગેવાની આયોજનને શહેરમાં સેવા અને રાષ્ટ્ર પ્રેમના ઉત્તમ ઉદાહરણરૂપ સન્માન મેળવ્યું હતું.